Hello everyone, welcome back to Taste with Best Kitchen. Friends, આજે હું તમારી સાથે શેર કરીશ એક નાયલોન સેવ બનાવવાની રેસીપી. ફ્રેન્ડ્સ, તો મારા વિડીયોને તમે એન્ડ સુધી જોજો અને મારી ચેનલ પર હજુ સુધી તમે નવા હો અને મારી ચેનલને તમે જો સબસ્ક્રાઈબ કરી ન હોય તો મારી ચેનલને તમે ચોક્કસથી સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવું બિલકુલ જ ફ્રી છે. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે નાયલોન સેવ બનાવવાની રેસીપી સ્ટાર્ટ કરીએ. ફર્સ્ટ ઓફ ઓલ આપણે અહીં બે બાઉલ ચણાનો લોટ લીધેલો છે. ફ્રેન્ડ્સ, આ નાયલોન સેવ ટેસ્ટમાં એટલી બધી સરસ બને છે કે તમે ફરસાણની દુકાન પર મળતી સેવને પણ ભૂલી જશો. ફ્રેન્ડ્સ, આ રીતે મેં બે બાઉલ ચણાનો લોટ લીધેલો છે. ત્યારબાદ આપણે તેની અંદર એકથી દોઢ ટેબલ સ્પૂન જેટલું ઓઇલ એડ કરીશું. ત્યારબાદ આપણે તેની અંદર હાફ ટેબલ સ્પૂન જેટલો સોડા એડ કરીશું. ત્યારબાદ આપણે તેની અંદર હાફ ટેબલ સ્પૂન જેટલી હિંગ એડ કરીશું. હિંગ એડ કર્યા બાદ આપણે તેની અંદર સ્વાદ અનુસાર નિમક એડ કરીશું. આ બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કર્યા બાદ આપણે ચણાના લોટને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, અહીં તેલ અને સોડાની માત્રા પણ આપણે મીડિયમ પ્રમાણમાં લેવાની રહેશે, જેથી કરીને આપણી સેવ એકદમ નાયલોન અને બિલકુલ ફરસાણની દુકાન પર મળે તેવી જ બને. એટલે તેલની માત્રા પણ ઓછી લેવાની છે અને સોડાની માત્રા પણ સાવ ઓછી લેવાની છે. મેં તમને જે રીતે બતાવી તે રીતે હાફ ટેબલ સ્પૂન જેટલું જ લેવાનું રહેશે. ત્યારબાદ આપણે તેની અંદર જરૂરિયાત મુજબ થોડું થોડું પાણી એડ કરી અને આપણે લોટને વ્યવસ્થિત રીતે મસળી અને સેવ માટે પ્રિપેર કરી લઈશું. જો ફ્રેન્ડ્સ, આ રીતે મેં સેવ માટે લોટ એડ પ્રિપેર કરી લીધેલો છે. ત્યારબાદ આપણે તેની અંદર એકથી બે ટેબલ સ્પૂન જેટલું ઓઇલ એડ કરીશું અને ત્યારબાદ ફરી પાછા આપણે લોટને આ રીતે હાથ વડે મસળી લઈશું. ફ્રેન્ડ્સ, ફરસાણની દુકાન પર મળતી સેવ જેવી જો નાયલોન સેવ તમારે ઘરે બનાવવી હોય તો લોટ બાંધવાની જ ખૂબી છે. આ રીતે લોટને વધુ પડતો વધુ હાથે મસળવાનો રહેશે. જેટલો લોટ વધુ મસળશો તેટલી આપણી સેવ એકદમ સોફ્ટ અને નાયલોન બનશે અને ફરસાણની દુકાન પર મળતી સેવ જેવી જ બનશે. અને આમ જો કહું તો ફરસાણની દુકાન પર મળતી સેવને પણ ભૂલી જશો. ત્યારબાદ આપણે થોડો થોડો લોટના લુવા લઈ અને કાથરોટમાં થોડું પાણી એડ કરી અને આ રીતે વધુ ઢીલો કરવાનો રહેશે, જેથી સેવ પાડતી વખતે આપણને આસાની રહે. જો ફ્રેન્ડ્સ, આ રીતે પાણી નાખી અને આપણે લોટને ઢીલો કરી લઈશું. ત્યારબાદ આપણે સેવના પાડવાના સંચા વડે આપણે સેવને પાડી લઈશું. આ રીતે નીચેની સાઈડ પર આપણે ઓઇલને સ્પ્રેડ કરી લઈશું. ત્યારબાદ આપણે સંચો બંધ કરી અને આપણે સેવ માટેનો જે લોટ પ્રિપેર કરેલો હતો તે લોટને આપણે સંચામાં ભરી દઈશું. ફ્રેન્ડ્સ, આ રીતે આપણે સેવ બનાવતી વખતે જેટલી સેવ બનાવવી હોય તેટલો થોડો થોડો લોટ ઢીલો કરવાનો રહેશે, જેથી કરીને સેવ પાડવામાં આપણને આસાની રહે અને આપણી સેવ એકદમ ફરસાણની દુકાન જેવી જ સોફ્ટ એટલે કે નાયલોન બને. જો ફ્રેન્ડ્સ, આ રીતે આપણો લોટ ઢીલો થઈ ગયો છે પાણી નાખવાની સાથે જ, એટલે આપણને હવે સેવ પાડવામાં પણ એટલી જ આસાની રહેશે. ફ્રેન્ડ્સ, આ વાતનું તમે ખાસ ધ્યાન રાખજો કે સેવ પાડતી વખતે લોટ થોડો થોડો તો ઢીલો કરવો જ પડશે, જેથી કરીને આપણી સેવ એકદમ સોફ્ટ બને. સેવ માટેનું તેલ ગરમ થઈ ગયું છે. ત્યારબાદ આપણે સંચાની મદદ વડે આ રીતે આપણે સેવ પાડી લઈશું. જો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે સેવ પાડી લઈશું. જુઓ, આપણી સેવ કેટલી સરસ દેખાઈ રહી છે અને ટેસ્ટમાં પણ એટલી જ સરસ બનશે. ત્યારબાદ આપણે તેને ધીમા આંચે હળવા તાપ પર પકાવી લઈશું. જો ફ્રેન્ડ્સ, આ રીતે આપણી સેવ બની અને રેડી થવા જઈ રહી છે. ત્યારબાદ એક સાઈડ આપણી સેવ થોડી ઘણી ફૂલી જાય ત્યારબાદ આપણે ઝારાની મદદ વડે આ રીતે એને બેક સાઈડ ફેરવી લઈશું અને બેથી ત્રણ મિનિટ માટે પાકવા દઈશું. ફ્રેન્ડ્સ, સેવ બનાવતી વખતે એક વાતનું ધ્યાન રાખવું ખાસ જરૂરી છે કે તેને આપણે હળવા હાથે હલાવવાની રહેશે, જેથી કરીને આપણી સેવ તૂટી પણ ન જાય અને ટેસ્ટમાં પણ બહુ જ સરસ બને. જો ફ્રેન્ડ્સ, આ રીતે વારાફરતી બંને સાઈડ બેથી ત્રણ મિનિટ માટે આપણે હલાવતા રહીશું. ફ્રેન્ડ્સ, આ સેવ ટેસ્ટમાં બહુ જ સરસ બને છે અને જો એમાં પણ લોટ બાંધતી વખતે તમે લોટને ઢીલો કરી અને સંચા વડે જો સેવ પાડશો તો તમને સેવ પાડવામાં પણ આસાની રહેશે અને સેવ પણ એકદમ નાયલોન જેવી જ બનશે. જે ફરસાણની દુકાન પર જો તમને ખ્યાલ હોય તો એ લોકો સેવ પાડતી વખતે લોટ થોડો થોડો ઢીલો કરતા જ હોય છે, જેથી કરીને તેની સેવ એકદમ સોફ્ટ અને ટેસ્ટી બને છે. તો આપણે પણ આ અહીંયા એ જ રીતે ટ્રાય કરશું. જો ફ્રેન્ડ, આપણી સેવ પાકી અને રેડી થઈ ગઈ છે. હું તમને ઝારા વડે દેખાડી દઉં. જો ફ્રેન્ડ્સ, આ રીતે આપણી સેવ બની અને રેડી થઈ ગઈ છે. ત્યારબાદ આપણે તેને આ વડે ફિંગરની મદદ વડે આવી રીતના ભૂકો કરી લઈશું. એકદમ વધુ પડતો ભૂકો કરવાનો નથી. હળવા હાથે આપણે તેને ફિંગરની મદદથી ભૂકો કરી લઈશું. જુઓ, એક સેવ તમને હું દેખાડી દઉં કેટલી સોફ્ટ અને નાયલોન બની છે. તો ફ્રેન્ડ્સ, તમે આને આજે જ ટ્રાય કરજો. તો તૈયાર છે ફરસાણની દુકાન પર પડતી નાયલોન સેવ જેવી સેવ, જે તમે આજે જ ટ્રાય કરજો. અને એમાં પણ જન્માષ્ટમીનો તહેવાર આવી રહ્યો છે, તો આ રેસીપી તમે ચોક્કસ ટ્રાય કરજો અને કેવી બની ત્યાં તમારા ફીડબેક મને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. તો ફરી પાછા મળીશું આપણે એક આવા જ અવનવા વીડિયો સાથે. ત્યાં સુધી thank you for watching this video.